સુરતમાં ભાજપ નેતાઓના જાહેરમાં બર્થડે સેલિબ્રેશનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતના લિંબાયતમાં મોડી રાત્રે રોડ પર ફટાકડા ફોડી ગ્રાન્ડ એન્ટ્રી કરી સ્ટેજ પર કેક કાપવાનો વિડીયો વાયરલ થઈ ગયો. આ ઉજવણીથી ટ્રાફિક જામ અને સ્થાનિકોને હાલાકી પહોંચી, જે પોલીસ કમિશનરના જાહેરનામાની ખુલ્લી ઉપેક્ષા બની. વિડીયોમાં પણ તમે જોઈ રહ્યા છો કે ભીડ વચ્ચે રસ્તા પર તમાશો કરવામાં આવ્યો છે. આ ઘટના થોડા દિવસો જૂની હોવાનું અનુમાન છે, પરંતુ તેના વાયરલ થવાથી સુરતમાં ચર્ચાઓ જોરદાર છે. સવાલ પણ અનેક છે કે સુરત પોલીસ મહેરબાન તો પ્રજા શું કરે? આ પહેલા પણ ભાજપ નેતાઓના આવા કાર્યો વિવાદાસ્પદ રહ્યા છે અને ફરી એકવાર આપ જોઈ રહ્યા છો, ગ્રાન્ડ એન્ટ્રી કરી રહ્યા છે. સવાલ એ જ છે કે શું પોલીસ આ નેતાઓ સામે કાર્યવાહી કરશે ખરા? બર્થડે સેલિબ્રેશનનો આ વિડીયો વાયરલ થયો અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, ફરી એકવાર એક નેતાનો બર્થડે સેલિબ્રેશનનો વિડીયો વાયરલ થયો છે. સવાલ ફરી એ જ કે શું પોલીસ કાર્યવાહી કરશે?
જી બિલકુલ, ગત રોજ એક શહેર ભાજપના વોર્ડ નંબર ચોવીસના કાર્યકર્તા અને વોર્ડ પ્રમુખનો બર્થડે સેલિબ્રેશનનો વિડીયો વાયરલ થયો હતો. જાહેરમાં બર્થડે સેલિબ્રેશન કરતા વાયરલ વિડીયો છતાં હજી સુધી આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. બીજી તરફ ભાજપ કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતનો પણ એક જાહેરમાં બર્થડે સેલિબ્રેશનનો વિડીયો સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને આ વાયરલ વિડીયોને લઈ તરે તરેની હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે, જેમાં લિંબાયતમાં રોડ પર ફટાકડા ફોડી એન્ટ્રી કરી અને સ્ટેજ પર કેક કાપવામાં આવી છે. જાહેર માર્ગ પર મોડી રાત્રે જન્મદિવસની ઉજવણીની આડમાં કરાયેલા તાઇફાથી હવે વિવાદ થયો છે. પોલીસ કમિશનરે જાહેર કરેલા જાહેરનામાની એસી તેસી થતા કાર્યવાહીને લઈ અનેક અટકળોએ તેજ પકડ્યું છે. સુરતમાં રોડ પર લોકોની નજર પડે તે રીતે સેલિબ્રેશન કરવું છે તે પ્રતિબંધ છે, પરંતુ તેમ છતાં સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનો ક્યાંક ને ક્યાંક આ વાયરલ વિડીયો ઉપરથી છે તે ભંગ કરવામાં આવ્યો હોવાનું પણ મનાઈ રહ્યું છે. મહત્વની બાબત એ બનીને રહે છે કે આ વાયરલ વિડીયો બાદ શું ભાજપ નેતા સામે કોઈ પોલીસ કાર્યવાહી થશે કે કેમ, કારણ કે સત્તા પક્ષના લોકો વિરુદ્ધ હજી સુધી કોઈ કડક કાર્યવાહી આવી ઘટનાની અંદર થઈ હોય તે જોવા નથી મળ્યું. સામાન્ય વ્યક્તિ જો શહેરમાં આ પ્રમાણે જાહેરમાં બર્થડે સેલિબ્રેશન કરી કેક કાપે તો તેના વિરુદ્ધ જાહેરનામાના ભંગ બદલનો કાર્યવાહી છે તે કરવામાં આવે છે, પરંતુ વોર્ડ નંબર ચોવીસના જે વોર્ડ પ્રમુખ છે તેના દ્વારા વાયરલ વિડીયો જે થયો હતો એ વિડીયોની અંદર હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી કે પગલાં ભરાયા નથી. ત્યારે આ વધુ એક વિડીયો એ વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. જોવાનું એ જ રહેશે કે આ ઘટનાની અંદર પોલીસ છે તે હવે કોઈ કાર્યવાહી કરે છે કે પછી આ સમગ્ર ઘટના ઉપર ઠંડુ પાણી રેડી દેવામાં આવે છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.